અને ડાંગમાં જ્યારે છન્નું ટકા આદિવાસી વસ્તી અને તેમાં ભીલ, કુણબી અને વારલી આવી આદિવાસી જનજાતિ વસે છે, તો અહીંની જે પ્રકૃતિ અને સંસ્કૃતિ છે ને પંકજભાઈ, અદ્ભુત છે.
હમ
કારણ કે ગામની અંદર પ્રવેશો તો તમને આ દેખાય તો સાહજિક પહેલો પ્રશ્ન એમ થાય કે આ કેમ હશે?
પેલા હા
પરંતુ મને જે આ વિચાર મળ્યો અથવા તો જેમના તરફથી પ્રેરણા મળી ને એ હતા આપણા ડીબી ચિતળે સાહેબ, કે જેમણે ડાંગ એક સમ્યક દર્શન નામનું પહેલું પુસ્તક લખેલું.
હા નમસ્કાર, હું છું PANKAJ KOKANI. અમારી યુટ્યુબ ચેનલ Ambica Vision ઉપર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે હું Waghai ખાતે છું અને અહીંયા એક સંસ્થા આવેલી છે ડાયટ કરીને, અને એ સંસ્થામાં એક સરસ મજાનું Musium પણ બનાવ્યું છે. અને આજે આપણે એ સંસ્થા વિશે થોડી માહિતી પણ લઈએ અને એ Musiumની મુલાકાત લઈએ.
મારું નામ ડૉક્ટર ભગુભાઈ રાઉત છે. હું પ્રાચાર્ય જિલ્લા શિક્ષણ તાલીમ ભવન Waghai છું.
હમ હમ
આમ તો આના વિશે વાત કરું તો ઓગણીસો ને છ્યાસીની જે શિક્ષણ નીતિ હતી એ છ્યાસીની શિક્ષણ નીતિમાં આમ નક્કી કરવામાં આવ્યું કે આખા દેશમાં દરેક જિલ્લામાં શિક્ષણની ગુણવત્તા માટે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનો અસ્તિત્વમાં આવે, અને એ રીતે ઓગણીસો ને છ્યાસીની શિક્ષણ નીતિ મુજબ દેશભરમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન અસ્તિત્વમાં આવ્યા.
હમ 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 હમ
આ જિલ્લા શિક્ષણ તાલીમ ભવનોને ટૂંકમાં ડાયટના નામથી ઓળખવામાં આવે.
હમ
ડાયટ એટલે D I E T, District Institute of Education and Training.
હમ
એટલે આ રીતે જે ડાંગ જિલ્લાનું જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન જે છે એ પંદર પાંચ નેવ્યાસીના દિને અસ્તિત્વમાં આવ્યું.
હમ
એ ઓગણીસો ને છ્યાસીની જે શિક્ષણ નીતિ છે એના પછી
હમ
આરટીઈ બે હજાર નવ આવ્યું.
હા
એ આરટીઈમાં એક વસ્તુ એ પણ છે કે બાળકો બીજું બધું શીખે એની સાથે સાથે એ સ્થાનિક પરિસ્થિતિ વિશે પણ જાણે.
જાણે.
અને એ સંદર્ભમાં જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ખાતે એક રિસોર્સ સેન્ટર ઊભું કરવામાં આવેલ છે.
હમ
અને આ સેન્ટરમાં ડાંગની જે સંસ્કૃતિ છે એ ડાંગની સંસ્કૃતિને વિષય વસ્તુ સાથે કેવી રીતે અનુબંધ બાંધી શકાય
હમ
એ સંદર્ભે એક સમયે રાજ્યભરના ડાયટોમાંથી તાલીમ દિલ્હી ખાતે આપવામાં આવી અને એમાં અમારા ડાયટના વ્યાખ્યાતા છે યોગેશભાઈ ચૌધરી, એ પણ ડાંગ જિલ્લામાંથી દિલ્હી ખાતે તાલીમ લેવા ગયેલા અને ત્યાં ઘણી બધી વસ્તુઓ શીખીને આવ્યા.
હમ હા હા હમ
અને ત્યાર પછી અહીંયા આવીને પછી એમણે જે અમને વાત કરી અને પછી આપણને પણ એ વાત સમજાવી કે ખરેખર આ વસ્તુ હોવી જોઈએ.
હમ
અને આ રીતે આજે અમે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન Waghai ખાતે
હમ
એક રિસોર્સ સેન્ટર, એટલે જેને કહેવાય ડાંગનું મિની Musium કહીએ તો પણ કંઈ ખોટું નથી, એ અમે સરસ મજાનું અહીંયા કંડારેલું છે.
હા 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 જોજો.
અત્યારે હાલ આપણા માન્ય ડૉક્ટર બી એમ રાવ સાહેબ છે પ્રાચાર્યશ્રી, એમણે આપને થોડી ટૂંકમાં વાત કરી છે કે દિલ્હી ખાતે સૌપ્રથમ હું એક તાલીમ લેવા ગયો હતો, જેનું ટાઇટલ જે હતું resource centre for art and craft.
હમ હા હમ
એટલે કે જે લોકલ રિસોર્સ છે એમાં આર્ટ અને જે ક્રાફ્ટ છે, હેન્ડીક્રાફ્ટ, તો એ વસ્તુનો રેફરન્સ તરીકે શિક્ષણમાં કઈ રીતે ઉપયોગ કરી શકાય અને એ માટેનો એક વિચાર ત્યાંથી આપવામાં આવ્યો હતો.
હમ
અને એ સંદર્ભમાં ડાંગની અંદર જ્યારે મારી જોબ હોય અને ડાંગમાં જ્યારે છન્નું ટકા આદિવાસી વસ્તી અને તેમાં ભીલ, કુણબી અને વારલી આવી આદિવાસી જનજાતિ વસે છે, તો અહીંની જે પ્રકૃતિ અને સંસ્કૃતિ છે ને પંકજભાઈ, અદ્ભુત છે.
હમ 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 હા
એટલે મારી પાસે લોકલ રિસોર્સનો ખજાનો હતો, એટલે હું બહુ ખુશ હતો કે મને જે કંઈ કામ સોંપવામાં આવ્યું તો એ મારી પાસે તો અઢળક અહીંયા આગળ રિસોર્સ છે, તો એનો વિનિયોગ કેવી રીતે કરવો એ મને એક વિચાર આવ્યો હતો.
હા હા હમ
અને પછી એનો સૌપ્રથમ પેપર ઉપર એનું જોબ ચાર્ટ બનાવ્યો અને અહીંયા આગળ આવીને અમારા સાહેબ સાથે મળીને, સ્ટાફ સાથે મળીને અને ડાંગ જિલ્લાના શિક્ષકો, અમારા વિદ્યાર્થીઓ, જે કંઈ માનવ રિસોર્સ છે એમનો પણ ઉપયોગ કરીને આ જે ડાંગનું Musium છે એની પરિકલ્પના કરવામાં આવી કે આપણે પંકજભાઈ ડાંગની અંદર જ્યારે પ્રવેશીએ તો ડાંગની અંદર સ્વાભાવિક તમે કોઈ બી ગામમાં પ્રવેશો તો સૌપ્રથમ આપણને દર્શન થાય છે વાઘદેવના.
હા હમ હા હા હા
એટલે અમે એવું વિચાર્યું કે શા માટે આપણે એવું ના કરીએ કે જ્યારે આપણું ડાંગનું કલ્ચર દર્શાવતું Musium બનાવ્યું છે તો સૌપ્રથમ આપણે વાઘદેવનું અહીંયા આગળ પહેલાં એ થવું જોઈએ, લોકો આવે એટલે પહેલાં દર્શન વાઘદેવના થવા જોઈએ.
હા હા વાઘદેવ ના થાય.
કારણ કે ગામની અંદર પ્રવેશો તો તમને આ દેખાય, તો સાહજિક પહેલો પ્રશ્ન એમ થાય કે આ કેમ હશે, એટલા માટે અમે વાઘદેવ અહીંયા મૂક્યા છે.
પેલા હા. હમ.
પહેલાં જે વાઘદેવ બનતા ને એ સાગના વૃક્ષમાંથી બનતા, એના થડમાં બનતા, બરાબર.
હા. હા. હા.
એટલે એમ જોઈએ તો આદિવાસી સમાજ જે છે પ્રકૃતિ પૂજક છે, એટલે પ્રકૃતિ તત્વોને એ માને છે અને પ્રકૃતિ તત્વો સાથે જોડાયેલો છે.
હમ. માને છે. હા.
પરંતુ સમય જતાં એમ કે એ વધારે ટકાઉ ન થતાં હવે હવે પછીના જે વાઘદેવો છે બધા લોકો પથ્થરમાં બેસાડે, જેથી કરીને એકવાર કારણ કે ખર્ચો પણ મોટો આવતો હોય છે, બરાબર છે.
હા. હા. હા, મોટા હોય.
હવે અહીંયા આગળ જે Musium જોવા બધા આવે છે, ખાસ કરીને આજુબાજુના વિસ્તારના જે ડાંગને જાણતા નથી, એટલે એ લોકો જ્યારે અહીંયા આવે છે તો સૌપ્રથમ ડાંગની જે કલ્પના છે એ લોકોની એને હું તોડું છું કે ડાંગ શું છે એને જો તમે એક જમા પાસું જો અથવા તો એની સંસ્કૃતિનું જે સમૃદ્ધ વારસો છે એને તમે જો ને તો એ અલગ દ્રષ્ટિ એમનામાં ડેવલપ થાય.
હમ. હા. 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 હમ.
એટલે પહેલાં તો એ કામ કરું છું.
હા.
કેવું પંકજભાઈ?
ઓહો, બહુ સરસ બનાવેલું છે.
હા,
મેં વિચાર બી નહીં કરેલો કે આવું હશે.
એમ ને, રાઈટ. હવે આમ તો શું છે કે નાની એક સરખી અમારા પ્રયત્નો હતા અને બહુ નાના સરખા રૂમની અંદર અમારે આ Musium હું બનાવતો હતો.
હા.
મ્યુઝિયમના સંકલ્પના નહોતું પહેલાં તો પંકજભાઈ, કારણ કે આ જે resource centre for art and craft જે ખરું એ કોઈ પણ આપણા જે લોકલ રિસોર્સ છે એ લોકલ રિસોર્સને શિક્ષણના કોઈ પાઠ્યપુસ્તકના કોઈ એકમ સાથે કેમ જોડીને એને રજૂ કરી શકે, જેથી કરીને બાળકોની જે સંકલ્પના છે એ સ્પષ્ટ થાય.
હા. હા. હમ. હા. હા. હા.
પહેલાં જ્યારે આનું શરૂઆત કરીને તો ત્યારે તો એવું ખર્ચનું કે આનું આયોજનનું નહોતું, પણ મેં તમને કહ્યું દિલ્હીથી તાલીમ લેવા પછી મને એમ થયું કે મારે આ કામ કરવું જોઈએ.
હમ. હમ. હમ.
એટલે પછી આમ હું કે શિક્ષકો સાથે બેઠા અને શું શું કરી શકાય, ક્યાંથી કઈ વસ્તુ મળે, કોની પાસે મળે, આવું બધું આખું એ કર્યા પછી થોડું શિક્ષકોને મેં કહ્યું, આહવાન કર્યું કે તમે તમારી પાસે કોઈક વસ્તુ હોય તો મને આપો, બરાબર છે.
હમ. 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 હા.
થોડી વસ્તુ હું પોતે ખર્ચો કરીને લઈ આવ્યો શરૂઆતના તબક્કામાં.
હમ. હમ.
મારા જે ડીએલએડના જે તે સમયના તાલીમાર્થીઓ એ લોકોએ સર લો આ અમારા તરફથી રાખો તમે, એમ કરીને એક નાના સરખા રૂમની અંદર શરૂઆત કરો પંકજભાઈ, બરાબર છે.
હમ. હા.
અને તમે જે વાત કરી ને કે હું તો પોતે એક લેક્ચરર છું, કલાનો વિષય મારે ભણાવવાનો છે શિક્ષકોને અને વિદ્યાર્થીઓને, પરંતુ મને જે આ વિચાર મળ્યો અથવા તો જેમના તરફથી પ્રેરણા મળી ને એ હતા આપણા ડીબી ચિતળે સાહેબ, કે જેમણે ડાંગ એક સમ્યક દર્શન નામનું પહેલું પુસ્તક લખેલું અને ડાંગના ડાંગ શું છે એનો એક પ્રકાશ પાડેલો.
હા. હમ. હા. હમ.
એ પુસ્તક વાંચ્યા પછી મને એમ થયું કે આ પોતે પણ એક કર્મચારી હતા, જે ડીબી ચિતળે સાહેબ એ પોતે પણ કર્મચારી હતા, અને તેમણે જ્યારે આ કર્યું હોય, અને અહીં તો હું પોતે કલાનો શિક્ષક છું, એટલે કલા વારસો સાચવવો એ મારી પોતાની નૈતિક જવાબદારી થઈ પડે પંકજભાઈ.
હમ. હમ.
એટલે મારા શિક્ષણ વ્યવસાયની સાથે સાથે મેં જ્યારે હું સ્કિલ વિઝિટમાં જાઉં ત્યારે આ બધું રિસોર્સ મને મળતા ગયા, તેમ તેમ આને ધીરે ધીરે ડેવલપ કર્યું. આપે જે આર્થિક ભંડોળની વાત કરી તો શરૂઆતના તબક્કામાં તો મેં કહ્યું એ પ્રમાણે થોડું પોતાના ખર્ચે મારા શિક્ષકો વિદ્યાર્થીઓ આપ્યો, પણ પછી આ જ્યારે વધારે હાઇલાઇટ થયું તો અમારા જે તે સમયના ડાયરેક્ટર હતા ટી એસ જોશી સાહેબ, તેમણે આ વાતને પ્રાધાન્ય આપ્યું, એનું મહત્ત્વ સમજ્યા અને અમને કહ્યું કે નહીં, તમે આ વસ્તુ આખા રાજ્યના તમામ ડાયટોની અંદર આવો Musium બનાવો.
હમ. હમ. હમ.
ત્યારે અમને એક એક લાખ રૂપિયાની ગ્રાન્ટ આપી અને એ ગ્રાન્ટ થ્રુ અમે આ વધારે અસરકારક Musium બનાવી શક્યા.
હા. ખ્યાલ નથી.
ખરેખર ડાંગ જિલ્લાના જે વિકાસ છે ને, એ ડાંગ જિલ્લાના વિકાસમાં આ વ્યક્તિઓનો અમૂલ્ય ફાળો છે પંકજભાઈ.
હા. હા.
કારણ કે જો આ વ્યક્તિઓ ના હોત તો આજે આપણું ડાંગ હજુ પણ બહુ જ પરિસ્થિતિ ખરાબ હોત એવું મને લાગે છે.
હા. હા.
કારણ કે તમે જુઓ કે સૌપ્રથમ આપણા જે છોટુભાઈ નાયક અને ગેલુભાઈ નાયક એ બે ભાઈઓ હતા અને એ તેઓ આવ્યા ડાંગની અંદર ત્યારે ડાંગ જિલ્લાની અંદર જે શિક્ષણનું પ્રથમ જ્યોત જો જલાવ્યું હોય તો છોટુભાઈ નાયક અને ગેલુભાઈ નાયક છે.
હમ. હા. હમ.
તો કે આપણા ડાંગની અંદર આજે પણ ડાંગ સ્વરાજ આશ્રમ શાળા છે, તો એ ડાંગ સ્વરાજ આશ્રમ શાળાથી એમણે આ ડાંગ જિલ્લાને થોડું શિક્ષિત કરવાનો પ્રયત્ન કર્યો અને પછી એમની બીજી પેટા શાખાઓ સંસ્થાઓ ખોલી અને ડાંગને આગળ લઈ આવ્યા.
હા, છે. હા. હમ.
લોટમાળના રામજીભાઈ તુળાજીભાઈ પટેલ અને બીજા હતા જીબ્બર કાકા, બરાબર છે, એ બે મહાન વ્યક્તિઓ થઈ ગયા.
હમ. હા.
ખરેખર જે છોટુભાઈ નાયક અને ગેલુભાઈ નાયકને લાવવાવાળા ડાંગની અંદર અથવા તો ડાંગ માટે સૌપ્રથમ જેણે ચિંતા વ્યક્ત કરી કે મારા ડાંગના લોકો જે છે એ લોકોને શિક્ષણ નથી મળ્યું, એમને સંસ્કારોમાં થોડુંક અમારે એ કરાવવું પડશે, અથવા તો બીજી રીતે એ શૈક્ષિક આરોગ્યની દ્રષ્ટિએ કે કોઈ પણ જે સામાજિક દ્રષ્ટિ જે છે તો એ સામાજિક અને હું કહું કે સંસ્કારની દ્રષ્ટિએ થોડા આગળ નીકળે એ માટેની સૌપ્રથમ ચિંતા કરીએ ને તો રામજીભાઈ તુલાજીભાઈ પટેલ.
હા. હમ. હમ.
આ જે દેરા જે છે ને પંકજભાઈ, એ દેરા વાદ્ય આજે એકદમ લુપ્ત થઈ ગયા છે.
હા.
પણ આ જે દેરા વાદ્ય છે ને, દેરા એટલે આપણે અપભ્રંશ છે, એકચ્યુઅલી શબ્દ છે ડેરા, બરાબર છે.
ડેરા.
અહીંયા આગળ તમે બે ગ્રુપ જોઈ શકો, આ જે છે આ દગુનિયા ગામનો અને આ ગાઢવી ગામના બહેનો છે.
હા. હા.
તો અહીંયા આગળ જે ગવાય છે આપણા કુકણા બોલીની અંદર ગવાય છે. તો આ જે દેરાની જગ્યાએ ડેરા શબ્દ છે એકચ્યુઅલી, ડેરા એટલે કે માટલું, ઘડો, ઘડો કહેવાય.
હમ. હા, માટલું. ઘડો ઘડો.
તો એ ઘડાના મુખ ઉપર આપણે શાકનું પાન બાંધી દેવામાં આવે છે અને પછી છે ને ફરતેથી ખાટી ભાજીની દોરી કાઢીને વીંટાળીને એને બાંધવામાં આવે છે.
હમ. હા. હા.
પછી ગલગોટાના ફૂલ હંમેશા નહીં, એટલે દિવાળીના જે સમય ખરો ને, કારણ કે વાઘ બારસ આવવાની હોય, નોરતા પૂરા થાય દશેરાનો દિવસ, એ દિવસે ઘડો બાંધે છે અને વાઘ બારસના દિવસે જે એનો છેલ્લો દિવસ દેરા વગાડવાનો, એ દિવસે માટલું ફોડાય તો એ ગલગોટાના ફૂલ જ જોઈએ, બરાબર છે, એની ફરતે.
હા. હમ. હમ. હા. હા. હમ. હા.
અને ઉપર મોરપીંછ છે. હવે મોરપીંછને આનું એવું સંયોજન કરેલું છે કે નીચેથી ઉપરની તરફ એમ હાથ ખેંચતા જાય છે અને અંદરથી સરસ મજાનો ધ્વનિ નીકળે છે.
હમ. હમ. અવાજ આવે, હા.
તો આ રીતે દેરા વાગે છે. તમે જોશો કે આ લોકો એ સમયમાં પણ મલ્ટી વિચારધારા ધરાવતા હતા કે એક જ વસ્તુથી આપણે એકથી વધુ કામ કેમ કરી શકીએ.
હા. હમ.
તો આ તમે જોશો કે રોટલો ફેરવવો છે તો અથવા તો શાકને હલાવવું છે તો એ સમયમાં આનો ઉપયોગ કરી શકીએ.
હા. તેના માટે. હમ.
આ કંડી છે.
આ છે કંડી.
હમ
આની અંદર જે આપણે પેઢી છે કે જે દેવો મૂકે તે.
હા, કનસરી કે એ મૂકતા હોય છે, બરાબર.
હા, કનસરી, હા.
ઘૂંઘ ઘૂંઘળી ઘૂંઘળી નાનું મોડેલ છે.
ઘૂંઘળીનું નાનું મોડલ.
આ છે મળી, બરાબર છે.
મળી.
મળી એટલે કે માછલી પકડવા માટેનું સાધન છે, બરાબર છે.
હા હા.
હવે મને તો આની અંદર એમનું જે ગણિત અથવા તો જે કહેવાય કે એન્જિનિયરિંગ કામ, કન્સ્ટ્રક્શન જે છે અંદર, તમે અંદર બારીકાઈથી જોશો તો આમાં બે લેયર છે હજુ અંદરની સાઈડથી બનાવેલા.
હમ હમ હા, બે લેયર. હા હા.
તો માછલી તો આપણા હાથમાં પણ નથી ટકતી, પકડીએ તો એટલી ચીકણી હોય છે.
હમ હમ
તો એ લોકોએ એવું કયું લોજિક વાપર્યું છે કે માછલી અંદર એકવાર ગયા પછી બહાર નીકળી નહીં શકે.
બહાર નહીં નીકળે.
તમે કન્સ્ટ્રક્શન પણ જુઓ તમે, અને આ જે સ્ટીક છે એનો ઉપયોગ બહુ વ્યવસ્થિત રીતે ગૂંથીને બનાવેલું છે.
હા. હમ
તો એની પાછળ મેં તમને કીધું તેમ ગણિત અને એન્જિનિયરિંગ કામ જોવા મળશે એમ, બરાબર છે.
હા, એકદમ બારીકીથી કામ કર્યું છે.
બારીકીથી કામ કરેલું છે. આ છે કટવા, કરચલા પકડવા માટે.
કટવા. હા
આ એમના ખોરાક છે એટલા માટે એ તો પોતે શોધેલું છે.
હા હા, એટલે એ વસ્તુ બનાવવાના જ.
હા, તો આ કટવા છે જે એમાં કરચલા જેને કહેવાય, તો એ કરચલા અંદર જાય પછી બહાર ના નીકળે. તો તમે જોશો કે એનું જે મુખ છે, મોઢું, એની અંદર એ પ્રકારની સિસ્ટમ ગોઠવી છે કે કરચલા એકવાર ગયા પછી બહાર નીકળી શકતા નથી, મરઘી બેસાડવા માટે જ.
હા હા. હમ હમ
અને ખાસ કરીને કેવું છે કે મરઘી જ્યારે ઈંડા સેવે ત્યારે ઈંડાને અહીંયા એટલા એટલા માટે જ આવું મૂકેલું હોય છે કે ઈંડાને નુકસાન ન થાય અને મરઘી આરામથી બેસી શકે.
સ્પેશિયલ. હમ હમ બેસી શકે.
અને એ સમયે જ્યારે કોળજામાં એ બેઠી હોય ને પંકજભાઈ, તો એ તમે એની પાસે જાઓ તો એ તમારા ઉપર ગુસ્સો કરશે, પણ અહીંથી ભાગશે નહીં પોતાના ઈંડા મૂકીને.
હમ હમ હમ
એટલે એની સાચવણી, એટલે માતૃપ્રેમ આપણને જોવા મળે.
જોવા મળે, બરાબર.
પંકજભાઈ, આ આ છે બધા શિકારના સાધનો. તમે જુઓ, હવે આગળ આપણે વાત કરીએ તેમાં આ તો જંગલ સાથે જીવન જીવવાનું છે અને એમાં ખોરાક પણ છે અને એની સાથે એણે રહેવાનું પણ છે.
હા હા. હમ હમ
એટલે પ્રકૃતિનું જે કહેવાય ને કે સાયકલ જે કહેવાય ને, આહાર કડી, તો એ તો અહીંયા આપણને જોવા મળે, સ્વાભાવિક છે.
હા હા. આહાર કર. હા.
તો શરૂઆતના સમયની અંદર પોતાના રક્ષણ માટે પણ અને શિકાર માટે પણ આવા ધનુષનો ઉપયોગ કરતા એના લોકો, બરાબર છે.
હમ હા, એટલે આ કામડીનું જ બનાવેલું છે ને?
આ કામડીનું જ છે, આ કામડીનું છે.
હા.
હવે એકચ્યુઅલી આ જે ધનુષ છે એ આપણે ત્યાંનું નથી, આ થોડું સજાવેલું છે અને આ કવાંટ વિસ્તારનું છે, રાઠવા સમાજનું.
હમ હા હા
પરંતુ આપણા ધનુષ જે એકદમ સાદા વાંસના રહેતા, બરાબર છે.
હા, પણ આજે આજે દોરી રહી તે કામડીની જ રીતે.
એ કામડીની જ, આ કામડીની જ રીતે, ના કામડી જ રહેતા, પણ આવું ન હોય એમ સજાવેલું.
હા, મેં જોયેલા આગળ. હા હા. અને આ ચીકાટી.
આ ચીકાઠી છે.
હા.
એટલે આ જે ખરું, આ બહુ જોરદાર એક એ છે કે આની ઉપર જે છે બધું આ જે શું કહેવાય મોહડો હોય છે એનું ઉપરનું મીણ છે આ લગાવેલું, તો એટલું બધું ચીપટ હોય છે કે એકદમ ચોંટી જતું હોય છે.
હમ હા હા. હા હા. હમ હમ
તો આ ચીકાટીને છે ને આમ આમ કરીને પિરામિડ જેવું મૂકી દેવામાં આવે અને નીચે એક ઉંદર કે એવું બાંધી દેવામાં આવે.
હા. હમ
એટલે એકચ્યુઅલી પક્ષી પકડવા માટેની આ પદ્ધતિ છે.
હા, પદ્ધતિ. હા,
અને પક્ષી જેવું એમ એમ ઉડતું આવે છે, નીચે ઉંદરનો ખોરાક જોઈ છે એટલે આમ કરીને નીચે ખાવા જાય છે ને તો એને બે પાંખો આની સાથે ચોંટી જાય છે, પછી ઉડી નથી શકતું.
ચોંટી જાય.
આ જે હથિયાર છે અથવા તો શિકારનું સાધન જે છે, આજે પણ લોકો એનો ઉપયોગ કરે છે.
હમ ઉપયોગ કરે અને ગળામાં લગાવીને લટકાવે જ ફરે.
હા, ગાળામાં ભરેલી હોય છે, બાજુમાં એક ખલતો લટકેલો હોય, એક કરાડી હોય છે, અને આ રીતે ટૂંકા ચડ્ડાની અંદર જે ગોવાળિયા ખરા આપણા એ અંદર જંગલની અંદર જોતા જોવા મળે છે આપણને.
હા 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 હા, લગભગ કરીને.
આ જે છે એ એકચ્યુઅલી તમે જોશો કે અહીંની જે અહીંના લોકલ માણસો જે ખરા એની કલા કારીગરી અથવા તો કલા દ્રષ્ટિની તમે જુઓ કે એકચ્યુઅલી છે વાંસની આ જે નીચેનું જે મૂળ હોય છે ને એ મૂળ છે, એની અંદર એને આ એક દ્રષ્ટિ દેખાય કે આમાં તો એકચ્યુઅલી આ વીછી પ્રકાર આકાર દેખાય છે.
હા હા છે, હા મૂળ છે, હા
એટલે એમાં બે વસ્તુ જ અહીંયા એડિટ કરેલી છે એણે. અહીંયા તમે જોઈ શકશો આટલી એડિટ કરીને આખું જે જે વીછી છે એ બનાવી કાઢ્યું છે.
હા હા હમ
આંબાપાડા એક ગામ છે, એ આંબાપાડાની અંદર આવા કલાકારો છે કે જે વાંસની ગાંઠમાંથી આવા રમકડા બનાવે છે અને પોતાનું જીવન ધોરણ ચલાવે છે અને જંગલ ખાતું એમને ખૂબ સારો સહયોગ આપી રહ્યો છે.
હા હમ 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 હા
આ વારલી પેન્ટિંગ માટે લોકોને આજે પણ એમ છે કે ભાઈ વારલી પેન્ટિંગ ક્યાંનું, તો ડાંગનું એવું ઘણા કહેતા આપણે સાંભળ્યું છે.
હા
પણ એકચ્યુઅલી હું તમારા માધ્યમથી આ બીજી એક વાતની સ્પષ્ટતા કરું કે વારલી પેન્ટિંગ જે છે એ ડાંગનું નથી, એકચ્યુઅલી જે છે મહારાષ્ટ્ર રાજ્યનું છે.
હા હમ હા
મહારાષ્ટ્ર રાજ્યનો પાલઘર જિલ્લો અને દહાણુ તાલુકાનું, અને ત્યાં આગળ ગંજાળ કરીને ગામ છે, ત્યાંના જે જીવ્યાસોમાં માસે વારલી ચિત્રકળાના પિતામહ કહી શકાય, જેણે વિશ્વના પંદર દેશોની અંદર એ અભણ હોવા છતાં વિશ્વના પંદર દેશોમાં ફરીને લોકોને આ વારલી ચિત્ર શીખવ્યું છે.
હમ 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 હમ
હા, એ કોઈક બીજા માધ્યમથી ગયા છે, પરંતુ એમના આ કામના કારણે સરકાર જે તે સમયે સરકારે એમને પદ્મશ્રી એવોર્ડથી નવાજ્યા હતા. તો એકચ્યુઅલી આ વારલી પેન્ટિંગ આ રીતનું છે.
હા
તો આપણે ત્યાં પચીની પૂજા કરે છે, બરાબર.
હમ હા, પચીની પૂજા કરે.
પચીની પૂજામાં જ્યારે આપણા ત્યાં ખેતરમાંથી બધું રોપીને બધા નવરા થઈ જાય છે, આપણા બળદો પણ ફ્રી થઈ જાય છે અને ખેડૂતને હવે કામ નથી રહેતું, એ સમયમાં જે હું કે ધણી હોય છે, ઘરનો ધણી, એ પોતાની કાચી દિવાલ ઉપર પચીનું ચિત્ર બનાવે છે.
હમ હા હા હા
પચીના ચિત્રમાં શું હોય, વાઘદેવનું આખું ચિત્ર આવે, વાઘદેવની અંદર જે પાત્રો છે એ ઉપરાંત પોતે ખેડૂત તરીકે પોતે જે હળ લઈને કે અથવા તો એ જતો હોય છે અને એમના જે પત્ની હોય છે એ ભથવારું ભાથું લઈને આવતી હોય છે, બરાબર છે.
હા હમ પોતે, હા હમ હમ હા
તો આ પ્રકારનું ચિત્ર એ પછી ચિત્રમાં આપણને જોવા મળે છે.
હા
આ વાજિંત્ર છે, એકચ્યુઅલી આ મોટું વાજિંત્ર છે એ સુરત જિલ્લાના ચૌધરી સમાજનું છે, એટલે કે અમારા સમાજનું છે. જ્યારે આ Musium બનાવ્યું છે અને આટલી મહેનત કરી છે ત્યારે મને એમ થયું કે અમારા સમાજનું પણ એક અમારું સીમાચિહ્ન તરીકે એક પ્રતીક સ્વરૂપે હું અહીંયા મેં મૂક્યું છે.
હા હમ હા મૂક્યું. હા
પરંતુ આની આના જેવું જ એક વાદ્ય જે ડાંગનું છે એ પાવરી વાદ્ય છે, બરાબર છે.
હા
પાવરી વાદ્ય, પાવરી બે પ્રકારની છે.
હમ
એક આ પાવરી તમે જોશો કે સાદી પાવરી છે, બરાબર છે, જે અને બીજી પાવરી છે દેવ પાવરી, બરાબર છે.
હા
જ્યારે ભાયા નૃત્ય કરીને ડુંગરદેવની પૂજા કરવા જતા હોય ત્યારે શરૂઆતમાં પાવરી વાગે તો આ છે.
હા હા
હા, ડુંગરદેવ વખતે જ્યારે આપણે એમ કે સેંદોડગઢ કે કંસેરાગઢ જઈએ તો નીચે પહેલા ખડી આવે, બરાબર છે.
ખડી આવે, ખડી, હા હા
ખડીની અંદર બધા ભેગા થાય ને ત્યારે પાવરી બદલાય છે, ત્યારે નાની પાવરી દેવ પાવરી વગાડાય છે.
હમ હમ
એટલે જે તે ભગત જ વગાડે છે અને પછી દેવ પાવરી ઉપર એ એનું જે ચાળાઓ છે, હવે પેલું નાચવામાં ચાળા ને વગાડવામાં પણ ચાળા આવે, બરાબર છે.
લઈ જાય. હા હા ચાળા, બરાબર.
તો આ પ્રકારનું હોય છે. એટલે બે પાવરી છે આ રીતના.
હા
અહીંયા આપ તમે જોઈ શકશો કે આ જે છે પીઠોરા ચિત્ર, આપણું ગુજરાતનું ભીત ચિત્રકળા જેને કહેવાય કે એ પીઠોરા ચિત્ર છે.
હા.
અને આ જે ચિત્ર છે અમારા મિત્ર છે પરેશભાઈ રાઠવા, જેના હાલ જ અત્યારે એક દોઢ વર્ષ થયું કે જેમને સરકારશ્રીએ પદ્મશ્રી એવોર્ડથી નવાજ્યા છે.
હમ.
તો આ પીઠોરા ચિત્ર છે.
નવાઈ જશે. હમ.
આ જે છે ને આપણા ડાંગના વાજિંત્રો છે, આપણા માટે ગૌરવની વાત કહેવાય કે એમ જોવા જઈએ ને આપણે જેટલા આદિવાસી સમાજ છે ને તો એમનો એમ એક એક નૃત્ય એવું હોય કે જે આ સમાજનું છે આપણે કહી શકીએ.
હા. હમ. હા.
પણ ડાંગની અંદર તમે જોશો ને તો એક નથી, ચારથી પાંચ અલગ અલગ પ્રકારના નૃત્યો છે, એની સાથે વાદ્યો પણ અલગ અલગ પ્રકારના છે અને અલગ પ્રસંગે ગવાય છે, નચાય છે અને એનું અલગ અલગ મહત્વ છે પંકજજી.
હા. હા, અલગ અલગ. હા. હમ. હા.
તો એમાં તમે જોશો કે આ આપણી સામે અલગ અલગ પ્રકારના વાદ્યો છે.
હા.
તમે જોશો કે આ પહેલું જે વાદ્ય છે ગાંગડી છે. આ જે છે આ ગાંગડી વાદ્ય છે અને આ રીતે જે ભગત છે એ દેવકાર્ય વખતે અથવા ડુંગરદેવ વખતે, કંસરી પૂજા વખતે જે ભગત હોય છે એ જે આ વગાડે છે અને આના ઉપર આ રીતે વગાડતા એ કથા કરે છે.
હમ. હમ.
અને આનો મહત્તમ ઉપયોગ જે ખરો ને, એકચ્યુઅલી અમારો ડાંગનો બોર્ડર વિસ્તાર અને જે વાંસદાથી વલસાડ વિસ્તાર ખરો ને એ સમાજ એટલે કુકણા જ છે, પણ એ વિસ્તારમાં વગાડે છે.
હમ. હમ. હા હા, એટલે એ વિસ્તારમાં વધારે છે. હા હા, એ વિસ્તારમાં વધારે છે.
જ્યારે તમે આપણા ડાંગમાં જોશો ને તો આની સ્થાન પર આ થાળી વાદ્યો છે.
થાળી થાળી, હા, થાળી વધારે.
આ થાળી વાદ્ય ઉપર આપણા ભગતો અહીંયા કથા કરે છે ડાંગમાં. એ પણ ડુંગરદેવ વખતે કે દેવકાર્ય વખતે આ લોકો આનું એ કરે છે, બરાબર છે.
હા હા. હમ હમ.
તો આ થાળી વાદ્ય છે. હવે આમાં પણ તમે વિશેષતા જો, કાંસાની થાળી છે, આ કોતી મધ એટલે કે મોટી મધમાખીનું મીણ છે.
હા હા, કોતી મધ, હા.
અને આ જે સોટી છે ને પંકજભાઈ, એ આમ આપણને લાકડવા જેવું લાગે છે, પણ ભાંગસર નામનું ઘાસ આવે છે, એ ભાંગસર નામના ઘાસમાંથી આ સોટી બનેલી છે.
હમ. હમ. હા હા. ભાંગસર નામનું ઘાસ.
હા, ઘાસ એનું આ સ્ટીક છે.
હા.
અને જે રીતે દેરાવાદમાં મને જે તમે નીચેથી ઉપર ખેંચો એનાથી વિરુદ્ધ દિશામાં ઉપરથી નીચે આમાં જવા દેવાનું છે અને એમાંથી હમિંગ નીકળે છે.
હા. ઉપરથી નીચે, હા.
અત્યારે આપણે બહુ ઘણા ઘણીવાર એવા શબ્દ પ્રયોગ કર્યા કે ડુંગરદેવ કનસરી પૂજા, બરાબર છે.
ડુંગરદેવ, હા. હમ.
પરંતુ એક શબ્દ છે કે ભાયા. તમારે ડુંગરદેવ કનસરી પૂજા માટે દાખલા આવતીકાલે તમારે જવાના છો તો તમારે એના બીજે પૂર્વે આગળના દિવસે ભાયા નૃત્ય કરવામાં આવે છે, બરાબર છે.
હમ. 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 હા.
જે ત્યારે જે ટાપરા હોય છે એ મહત્વનો છે.
આ ટોપી પણ સ્પેશિયલ બનાવેલી છે.
આ આ આ ધોતીમાંથી બનાવેલી છે અને એ ટાપરા એને પહેરવું જ પડે, આ એનો મુંગટ છે.
હા. હા.
આ જે વાદ્ય છે ને કાહડિયા છે.
હમ.
એકચ્યુઅલી કાહડિયા જે છે ને તે આ જે છે નાનું અમસ્તું છે, બરાબર છે.
હા.
આ જે છે ને એ વગાડનાર છે ને એ આમાં ઉપર કાણા પણ તમે જોઈ શકશો, પાંચ કાણા, તો એના દ્વારા એ પોતે અલગ અલગ પ્રકારના સુર વહાવશે.
હા હા.
આ જે છે સુર છે, બરાબર છે.
હમ.
સુર એટલે કે એ એક જ સરખું પૂ અવાજ આવશે, એ સળંગ વગાડશે, બરાબર, શ્વાસ એક લેતા લેતા.
હા, એ સળંગ એક ધારું ચાલે. હા હા. હા. હા.
હવે જે સુર છે ને એ બેન છે ને કાળિયા છે તે ભાઈ છે એમ કહેવાય, બરાબર છે.
હમ. હા.
સુર છે એટલે બેન છે ને સતત રડ્યા કરતી હોય છે, ફરિયાદ કરે.
હમ.
જ્યારે કાળિયા એને અલગ અલગ ચાળા દ્વારા કહે કે સમજાવે કે નહીં રડતું, બધું સારું થઈ જશે, બધું સારું થઈ જશે એમ કરીને એને આવું કંઈક દંતકથા છે એની સાથે.
હા. હા, બરાબર છે. એવું છે. હા, દંતકથા. અહીંયા જે જેટલા પણ વાજિંત્રો છે એની પણ એની પાછળ એની દંતકથા જોડાયેલી છે.
હા, દંતકથાઓ જોડાયેલી છે. હા, આ જે છે સાબળે છે, બરાબર છે.
હા. હા.
અને આ તમે અત્યારે મૂક્યું ને એ રીતે કમરે જ એને બાંધવાનું હોય છે, કમરે બાંધવાનું છે, બરાબર છે.
હા, કમરે બાંધે, બરાબર.
અને આ સાબળે છે.
હમ.
બરાબર છે? અને એક સ્ટીક હોય છે અને સ્ટીક દ્વારા આને વગાડવામાં આવતું છે, બરાબર?
સ્ટીકથી, હા.
આ અને આની સાથે હજુ એક ઢોલક હોય, પછી મંજીરાવાળો હોય છે, અને આ બધા વાદ્યો મળીને આખું કહાડે વાદ્ય બને છે, બરાબર છે?
હા, બરાબર.
એટલે આ બધા એના સહવાદ્યો છે. વાદ્ય છે, બરાબર?
હા.
ઢાક વાદ્ય જે છે એ કોઈ વ્યક્તિ મૃત્યુ પામે છે અને એ વ્યક્તિને પોતાના જે કુટુંબીજનો જે પૂર્વ મૃત્યુ પામ્યા છે, એટલે કે જે પેઢી છે એમાં બેસાડવાનું હોય છે ને, તો ઢાક વાદ્યવાળા એટલે ઢાકાવાળાને બોલાવવા જ પડે.
હમ. હા.
અને આ જે માદળ વાદ્ય છે એ બીઓના વૃક્ષમાંથી, એના થડમાંથી બનાવવામાં આવે છે, બરાબર છે?
હમ.
અને આ જે માદળ છે, અત્યારે માર્ચ મહિનો છે, હોળીનો સમય સમય છે, એટલે માદળી જેને કહેવાય કે માદળી એટલે કે જે માદળ વગાડે એને માદળી કહેવાય, તો એ કમરે એને પહેરી લે છે આ રીતે, બરાબર છે?
હમ. હા.
અને પછી એ વગાડતા હોય છે ભારે ભરકમ, અને એનો ડ્રેસ કોડ પણ ચોક્કસ પ્રકારનો હોય છે.
હા.
આ પંકજભાઈ તમે જુઓ ને તો ડાંગનું જે પ્રાચીન ઇતિહાસ ખરો ને એ જાણવાની તમને જિજ્ઞાસા વધશે, કારણ કે જે શિલ્પ સ્થાપત્ય છે તમને ખૂબ જ પ્રાચીન તમને જોવા મળશે કે આવા અવશેષોના આધારે તમે એનો જે ક્યાસ છે અથવા તો એનો પ્રાચીન સમય કેવો હશે એ તમે નક્કી કરી શકો.
હમ. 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 હા.
આ અમારા ડીએલએડ કોલેજના વિદ્યાર્થીઓ, અમારા શિક્ષકો, જેને હું ચિત્રકલાની ક્રાફ્ટની એ તાલીમ આપું છું ને, ત્યારે શિક્ષકો અને વિદ્યાર્થીઓ બધું બનાવે છે.
હમ.
એ લોકોને ટ્રેનિંગ આપે કે તમે બાળકોને આવું બધું પ્રવૃત્તિ કરાવો જેથી કરીને બાળકને રસવૃત્તિ શિક્ષણમાં જળવાઈ રહે અને એની અંદર જે રહેલી છુપી શક્તિ છે બહાર લાવો અને પછી કયા ફિલ્ડમાં જવા માંગે એને પ્રોત્સાહન આપો, આગળ વધશે બાળકો.
હા. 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 બરાબર.
મુખ્ય તો આપણું ડાંગનું જે સૌથી લોકપ્રિય નૃત્ય છે ને એ એ આ નૃત્ય, આ તમે જોયું ડાંગી નૃત્ય.
હા. ડાંગી નૃત્ય. હા હા.
ડાંગી નૃત્યના બીજા શબ્દોમાં પિરામિડ નૃત્ય કહેવામાં આવે છે.
હમ.
કેમ પિરામિડ? કે નીચેથી તમે જોશો કે આમ શંકુ આકારનું, નીચેથી આમ ભાઈઓની સંખ્યા વધે પછી ઓછી થાય, ઓછી થાય અને પછી ઉપર બેન કે ઉપર ચડે છે.
હા. ઉપર, હા.
તો આ પ્રકારનું જે આ નૃત્ય છે પિરામિડ નૃત્ય છે, બરાબર છે?
હા.
ડાંગી નૃત્ય. આ જે ડાંગી નૃત્ય છે એ એક આનંદ પ્રમોદનું છે.
હમ.
એ કોઈ શું કે દેવી પૂજા માટે કે પછી પૂજાપાઠ માટે જોડાયેલું એવું નથી નૃત્ય, પણ આનંદ પ્રમોદ.
હા.
એવું એક બીજું નૃત્ય છે ઠાકરે નૃત્ય. તો એ બધા આનંદ પ્રમોદ માટે છે.
ઠાકરિયા, હા.
કે આ જે છે અનાજ ભરવા માટેની કોઠી છે અને બહેનો પોતે જાતે બનાવી લે છે.
હમ. હા.
આ જ્યારે બનાવે છે એને ત્રણ લેયરમાં બનાવે.
હમ.
ત્રણ એટલે કે પહેલાં બેઠક બને છે, બેઠક પછી વચ્ચેનો ભાગ બને છે, એટલે આ એ થઈ જાય પછી વચ્ચેનો ભાગ બને, પછી ઉપરનો મુખવાળો ભાગ બને છે.
હમ. હા. હા.
તો આમ ત્રણ પ્રકારના લેયરમાં આ કોઠી બનતી હોય છે.
હા.
આ જસ્ટ એક મોડેલ છે નાના સ્વરૂપમાં, બરાબર છે?
હા. હા.
એટલે કોઠી ત્રણ ફૂટથી લઈને છ થી સાત ફૂટ સુધીની, આઠ ફૂટ સુધીની કોઠીઓ બનાવતા હોય છે.
હા. આ છે એક અનોખું Musium.
અનોખું સંગ્રહાલય, આ જે કોન્સેપ્ટ પર જે કામ કર્યું એ કામ કરનાર વ્યક્તિ છે આપણા યોગેશભાઈ. યોગેશભાઈ, તમે જે આ કામ કર્યું છે ને એકદમ સરાહનીય છે, કારણ કે કોઈને પણ વિચાર ન આવવાનો હતો કે આ રીતનું કરાય.
Thank you, thank you Pankajbhai. હા, બરાબર,
અભ્યાસ માટેનું જ તમારે કરવાનું હોય, તેમ છતાં તમે ડાંગમાં આજુબાજુ ફરીને આ બધી વસ્તુ કલેક્ટ કરી, અહીંયા એનો સંગ્રહ કર્યો અને એની વિગતવાર માહિતી આપી.
બિલકુલ, બરાબર. હમ હમ યસ યસ,
હવે હું તો ડાંગમાં કાયમ ફરું છું એટલે મને તો લગભગ કરીને ઘણી વસ્તુ જોવા મળી છે ને એની જાણકારી પર છે, પણ કોઈ જે બહારથી વ્યક્તિ આવે, આપણે માનો ગુજરાતથી, ગુજરાતના કોઈ ભાગેથી કે ભાઈ આપણા ભારતના અન્ય ભાગેથી આવે અને તે કદાચ અહીંયા આવીને આ સંગ્રહાલય જોઈ તો લગભગ તેને નેવું ટકા જેટલી આપણી આદિવાસી સંસ્કૃતિ આપણી ડાંગની છે તે એની માહિતી અહીંયા મળી જાય.
બરાબર છે, રાઈટ. હમ હમ કોઈ પણ હોય. હમ હા, બિલ
અહીંયા ઘણી એવી વસ્તુ છે જે આજે લગભગ વિલુપ્ત થઈ ગયેલી છે ને કદાચ હશે પણ લોકોને એની માહિતી નથી.
હા, બિલકુલ સાચી વાત છે.
ને મારે તો ફક્ત એટલું કહેવાનું છે કે આપણા ડાંગના યુવા વર્ગને કે આવી વસ્તુ જે વિલુપ્ત થઈ રહી છે એવી વસ્તુને તમે પણ ઉજાગર કરો અને એની જાણકારી મેળવો. આજે યોગેશભાઈ તો બહારથી આવીને એમણે કર્યું, તમે તો સ્થાનિક છો, તમારી પોતાની સંસ્કૃતિ છે, જો એને તમે જ જો ના સાચવો તો બીજું કોણ સાચવશે?